પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત ફરી ચર્ચામાં. સાડા 3 વર્ષમાં બે ઉપસરપંચ અને એક સભ્યએ રાજીનામું આપતા ચકચાર. ઝઘડિયા તાલુકાની સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત ફરીવાર ચર્ચાના કેન્દ્રમાં છે. તાજેતરમાં ઉપસરપંચ હેમલતાબેન જયેશભાઈ પટેલે પદ પરથી રાજીનામું આપતા ગ્રામ પંચાયતની કામગીરી સામે ફરીવાર પ્રશ્નો ઉભા થયા છે. હેમલતાબેન દ્વારા તેમના ઉપસરપંચના રાજીનામું પાછળ કૌટુંબિક અને સામાજિક કારણોનો સંદર્ભ અપાયો છે. સાથે તેઓ પંચાયતના સભ્ય તરીકે કામગીરી ચાલુ રાખશે તેવું જણાવ્યું છે. ગ્રામ લોકો પ્રશ્ન ઉઠાવે છે કે જો કૌટુંબિક અને સામાજિક કારણો હોય તો જવાબદારીના પદે જ કેમ અસર થાય? સભ્ય તરીકે રહીએ ત્યારે એ જ કારણો કેમ અસરો થતી નથી? અગાઉ પણ ઉપસરપંચ વિનોદ ચંદુભાઈ વસાવા અને સભ્ય વૈશાલીબેન પુષ્પેન્દ્રસિંહ પરમાર પણ પદ પરથી રાજીનામું આપી ચૂક્યા છે. અત્યાર સુધી 3 વર્ષના ગાળામાં બે ઉપસરપંચ અને એક સભ્યના રાજીનામાથી ગ્રામજનોમાં કૌતૂહલ અને ચિંતાનો માહોલ છે. હાલ જાહેર ચર્ચાઓમાં એવી ચર્ચા છે કે આખરે શું કારણ છે કે ઉપસરપંચના હોદ્દા પર કોઈ લાંબો સમય ટકી શકતું નથી? શું ગામની આંતરિક સ્થિતિ કે રાજકીય દબાણો ભૂમિકા ભજવી રહ્યા છે? હાલ સત્તાવાર રીતે આ પ્રકારના કોઈ દાવાઓ કે નિવેદન સામે આવ્યા નથી. આ ઘટનાઓ વચ્ચે પ્રશ્ન એ પણ છે કે શું ખરેખર લોકશાહી સિસ્ટમ ગ્રામ શાસન વ્યવસ્થામાં પોતાની અસલ ભૂમિકા ભજવી રહી છે કે પછી ક્યાંક લોકમરજીથી વિમુખ એવી સ્થિતિ ઊભી થઈ છે? ઝઘડિયા પંથકની પ્રજાએ હવે ત્રીજી આંખ ખોલી સ્થિતિને પારખવાની જરૂર છે કે ઉપસરપંચ જેવી જવાબદારી ઘર ફરી કઈ રીતે સ્થિરતા લાવી શકાય? આવા ઉપસરપંચના રાજીનામા વારંવાર પડવાથી અસ્થિરતા અને બદનામી પણ ગામની અને પ્રગતિમાં અવરોધ છે અને નવી ચૂંટણીઓ માટે અધિકારીઓએ સંચાલન કરવું પડે છે અને સરકારી સમયનો વ્યય થાય છે. દરેક પદ પરિચયની પાછળ રહેલી જવાબદારીની મહત્વતાને સમજવી અને સ્થાનિક સમસ્યાઓનું સમાધાન શાંતિપૂર્વક શક્ય બને એ દિશામાં પ્રજાને પણ જાગૃત થવું પડશે. કોણ હવે ઉપસરપંચની જવાબદારી સંભાળે એ પણ ગામની જનતાની સંવેદનશીલ નજરે જોવાનું રહેશે. આવતીકાલમાં ગ્રામ પંચાયતમાં સ્થિરતા, જવાબદારી અને સંવાદિતા કઈ રીતે સ્થાપાય એ મુદ્દે હવે ગ્રામજનોની આશા તાકી રહી છે. જાહેર વ્યવસ્થામાં કોઈ વિક્ષેપ કે અસ્પષ્ટતા ન રહે અને નિષ્ઠાપૂર્વક કામ કરનારા પ્રતિનિધિઓને સકારાત્મક વાતાવરણ મળે એ માટે અસરકારક પગલાં જરૂરી બન્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.